ડીસામાં બનાસકાંઠા ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા નારાયણ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં નારી શક્તિની પ્રગતિમાં અવરોધ બનતી સમસ્યાઓના ઉકેલ માટે ચર્ચા કરી અલગ અલગ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સમાજ સેવા કરનાર મહિલાઓનું સન્માન કરી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વર્તમાન સમયમાં મહિલા વર્ગમાં જાગૃતિનો સંચાર થઈ રહ્યો છે. આજે સમાજ જીવનમાં અનેક ક્ષેત્રોમાં નારી શક્તિ નેતૃત્વ કરી રાષ્ટ્રની આધારભૂત શક્તિ બની રહી છે, જે ખૂબ જ સકારાત્મક બાબત છે. પરંતુ સામે અનેક સમસ્યાઓ અને પડકારો પણ છે, જેવી કે પરિવાર વિચ્છેદ, સ્વચ્છતા, ચારિત્ર અધપતન, લવ જેહાદ, ધર્માંતરણ વગેરે જેવી સમસ્યાઓ નારી શક્તિની પ્રગતિમાં અવરોધ બની રહે છે. ત્યારે આ સમસ્યાઓનો ઉકેલ માટે વિચાર કરવાના ઉદ્દેશથી નારાયણ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાની મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે સવારે નવ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અલગ અલગ સેશનમાં નારાયણી સંમેલન યોજાયું હતું, જેમાં પ્રથમ ઉદ્ઘાટન બાદ ભારતીય ચિંતનમાં મહિલા, ત્યારબાદ સ્થાનિક મહિલાઓની સ્થિતિ, તેના પ્રશ્નો અને નિવારણ, ત્યારબાદ ભારતના વિકાસમાં મહિલાઓની ભૂમિકા અંગે ચર્ચા થઈ હતી. આજના નારાયણી સંમેલનમાં યોગમાં પ્રાણાયામ અને અન્ય લેવલે વિવિધ એવોર્ડો પ્રાપ્ત કરેલ યાનાબેનને સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે માસૂમ ત્રિવેદીને ભરતનાટ્યમ માટે ગુજરાતભરમાં નામના મેળવી અને નામ રોશન કરવા માટે સન્માન કરવામાં આવ્યું હતું.